અરે પણ વાહ, જોરદાર યાર. હું હવાર હવારનો સીન છે અને બાજરી તો છે જ. હા, જોરદાર યાર. ડુંગળી પણ એટલે રાતે નો વધે એવી દિવસે ને દિવસે નો વધે એવી રાતે વધે જાય છે હો. વાહ ડુંગળી વાહ. પણ આમાં કંઈક શું કહેવાય ઓલું થઈ જાય છે, એવું ડોકા મોવડાઈ જાય છે, આમ આમ નથી આમ થઈ જાય છે, એમ કેમ થતું હોય છે? છે ખરું યાર ડુંગળી નહીં તે રોગ વિશે કાંઈ ખબર હોય કોમેન્ટ કરી નાખજો. હા તો કેમ છો મિત્રો યાર, ફરી એક નવી સવાર સાથે તમારું ડુંગળીના ઠેલા ભરી ભરીને સ્વાગત છે. ના ના એવું કઈ છે નહીં. તો કેમ છો બધા મજામાં? એ હવે સારું દેખાય કા. હા તો સુરજ દાદા ઉગી જશે ને આપણે હવાર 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 જાગીને અમારી જીપ કેમ ચલાવવા પડી નો મેળ આવે ભાઈ. જાગીને ખાડું બાડું ધોઈ લીધું છે અને ખેતર બાજુ આટો મારવા નીકળીએ. હા લે અમારે હવાર સાંજ યાર ખેતરમાં આટો મારવા તો આવવું જ પડે. મારી લઈએ આટો, ખાલી આટો નથી મારવાનો, આમ જોવાનું હોય ભાઈ, કાંઈ રોગ બોગ આવે નહીં જો ને એક રાતમાં ડુંગળીની માલપા યાર, નગર આખું વરહવાન ડુંગળી માથે છે. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય એ સબસ્ક્રાઈબ કરી નાખો, કોમેન્ટ કરવી હોય તો એ કરી નાખો, આપણું ઘરનું જ છે બધું. હા અને લાઈક કરી નાખજો ને ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારી આવજો ને ફેસબુક પેજ છે ને આપણી લાટ બધી ચેનલો છે ને બધાની લિંકો આપેલી છે ને રોજ મારે કેવું પડે થોડું સારું લાગે કાંઈ યાર. તમે બધા હોશિયાર માણસો યાર. આ બે હજાર ચોવીસ નો એન્ડ થવા આવ્યો હે, હમણાં આપણે બે હજાર પચીસ વયા જાહું. હું એની વાત જ કરવી. ઓ હે મરચા તો જો કારક કારક ક્યાંક દેખાય. આવા બધા સીન છે ભાઈ હવાર હવારમાં. મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી નાખીએ. અત્યારે આમ ટાટોડાની એવી નીંદર આવે ને હોસોડું જાગવાનું મન ન થાય હો. પણ શું કરવું આમાં યાર, જાગવું પડે, જાગ્યા વગર કાંઈ હાલે નહીં. આમ ખાડું બાડું ભેહું જોવું પડે. હા ખાડું બાડું હું ખાડું બાડું યાર. તો તમારે અહીંયા કેવી ટાઈટ પડે છે કોમેન્ટ કરી નાખજો. બહુ પડે છે થોડી થોડી પડે છે કે બહુ વાંધો નથી? આંખે નથી ખુલતી બરોબર. હા તડકા સિવાય મજા ન આવે યાર. તડકો હાયલો જ આવે છે, આપણે વાત કરી નાખી છે તડકા હારે હમણાં આવે જ છે, રસ્તામાં છે. વાહ એને પક્ષીઓ પક્ષીઓ બધું હાયલું જાય છે, ટાટો બોળ પવન ઉડે છે અને ભેહું જાય છે હાલ્યું. વાહ મનમોહક દ્રશ્ય છે આખું. હા મનમોહક હો.
દેખાતું છું ને બરોબર? હા, હાલો હાલો, સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી હું તમને આજના સીનના દ્રશ્યો ને માહોલ ને વાતાવરણ બતાવી દઉં. એ અમારે બધું જોરદાર જ હોય યાર. ગાંડી ગીર પડખે હોય એમાં થોડું કાંઈ ઘટે ભલા માણસ, જોરદાર જ હોય યાર. એમાં ajjuexplorer નામની ચેનલ હોય, હું બ્લોગ બનાવતો હોઉં, તમારે બધાને કરવું હોય તો સબસ્ક્રાઈબ કરી નખાય. હા, હમણાં લગ્ન ગાળામાં ગાય છે ને ભાઈ ઓલો કંઈક, હું મને ભૂલાઈ ગયું એ ગીત. આપણે ચાલુ કરી દેવા જો આ છોકરાઓના લગ્નના ગીત, કે આપણને ન ફાવે એવું યાર, આપણને ફાવે નહીં પાછું. મારે ગાવું હોય તો હા જો એમ કંઈક આવે, ભૂલાઈ ગયું મને. વાંધો નહીં, હાલો આપણે ઘઉં વાવ્યા હતા, બીજું કઈ તો આપણે કરી ન કે ઘઉં કરી નાખ્યા. ઘઉંના શું કહેવાય પાળા બાંધવાના, પાળા બાંધેલા છે આમ તો ધોરિયો કાઢવાનો છે અને પાણી ચાલુ કરવાનું છે, તો કરી નાખીએ મોર્નિંગ મોર્નિંગમાં એ બધું ધીરે ધીરે ટાઈટ ઉડાડીએ, પાણી વાળવાનું થાય આમાં. અને છે ના આપણે રોપ વાવ્યો તો એનું હું છું ભાઈ, બધું ડુંગળી સિવાય વાત નથી થતી. એ વાહ, મીંડો ઊભો થવા હો, એમ કઈ વાંધો નથી રોપને, હવે જર્જરિત હાલતમાં નથી કાંઈ, હવે ઊભો થવા મળ્યો ભાઈ. એટલે પેરો પેલો કેરો અમે સોયપો તો વાહ, તો બધાને વધે એવો છો એ આવા મીંડી ઊભી જો જોરદાર યાર. આમે મોગરા તો છે. હાલો નીકળીએ.
તો મિત્રો યાર આજે થઈ ગયો બીજો દિવસ હો. ગઈકાલે પછી કાંઈ લાંબુ કાંઈ શૂટ કર્યું નહોતું. મોર્નિંગના આઠ વાગવા જેવો ટાઈમ છે અને ને દૂધ ભરી આવીએ. બીજું સૌથી પહેલું કામ હવા જોવાનું, હવા હોવી જોઈએ, બીજું કંઈ ન હોય તો હાલે, હવા જોઈએ ભાઈ. ના ના બરોબર છે, બધું માપે છે. શું કહેવાય, કોલ્ડ સ્ટાર્ટ કરી દો કે સ્કૂલ સ્ટાર્ટ, શું કહેવાય? એક જ મિનિટ. હા, એક જ દસ સીસી હોય ની ઉપડા. શું આ કી કે આમ ઊંચી કરવી પડે, ઉપડી તો ગઈ અને આમ લાવવાની સિસ્ટમ આવે ભાઈ બધી. હા, કાંટો ઊંચો થાય કે કેમ લાગે? નહીં થાય ભાઈ, કાંઈ છે નહીં લાંબુ આમાં. હાલો ડબલા બાંધી થઈ ગયા ને રેડી બંધાય લાગ્યા કરે ને બાકી. હાલો આ બધું કાઢ નાખ્યું છે સાઈડમાં, ઓલું હતું એક જીરું અહીંયા નીકળી ગયું હતું. એ શેન વાળા ઘડીએ ખડી જાય, મેળ જ ન આવે. પછી આપણે એને બાયકોટ કરી નાખ્યું. એટલે નહીં મેળ આવે હોય કાંઈ છે જોઈ બરાબર. એટલે પણ એ ટાઈટ ભાઈ જોરદાર છે હો, સોયતરા કાઢ નાખે એવી. હવે આઠ તો થઈ જાય એટલે આમ ના. જો ભાઈ તે દૂધ બૂધ ભરીને આવી ગયા ને કરી દીધી મોટર ચાલુ. એક કરે બે બે એક આવે છે અહીંથી હજી કવાની ને ડાળની ને બધું પાય જ દેવાનું થાય છે. ડુંગળી જો બાકી કેવી નીકળી ગઈ, મસ્ત નીકળી હો. રેડી રેડી, બસ ભાવ આવવા જોઈએ. સારું હાલો મિત્રો, યારથી એ બધું તો હાયલા કરશે પણ વીડિયો તો હાયલા નહીં કરે, એને પૂરો કરી દઈએ આપણે. વિડીયોમાં મજા આવી હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ તો કરી જ નાખી છે. જાહેર જનતાને તમને ખબર જ હોય યાર હું શું કરવાનું હોય. ખાઈ પી લીધું છે અને પાછું આવી ગયા પાણી વાળવા. બાજરીમાં ચાલુ કર્યું, જો આવી કંઈક બાજરી છે એમાં તો હું જોઉં તમારે કાં. તો વીડિયો કરી દઈએ પૂરો, મળીએ કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી આપણા બ્લોગ જોતા રહો, ખુશ રહો, હસતા રહો, મોજ કરો, જલસા કરો. ટાઢોડાના બહુ બહાર નીકળતા નહીં અને મળીએ કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.